ગુજરાતી ભાષાના વિવિધ રંગી કવિઓના સથવારે દીકરી વિશેની કવિતાનો એક અદ્ભુત કાર્યક્રમ, કવિતાની સાંજી, સાંજીની કવિતા. સોળ પૈકી તેરમો સંસ્કાર છે, સોળ પૈકી તેરમો સંસ્કાર છે, લગ્ન સૌનો લાડકો તહેવાર છે. સોળ પૈકી તેરમો સંસ્કાર છે, લગ્ન સૌનો લાડકો તહેવાર છે. આવો બેસો આવજોથી પણ વિશેષ, આવો બેસો આવજોથી પણ વિશેષ, આપણો આ વહાલનો વ્યવહાર છે, આપણો આ વહાલનો વ્યવહાર છે.
વિરાણી પરિવારમાં લગ્નોત્સવ ચાલી રહ્યો છે અને લગ્નના આ શુભ દિવસો હોય ત્યારે લગ્નમાં લગ્નના ગીતો તો ગવાય, પણ એની સાથે એ ગીતો સાથે કવિતાનો કલરવ જો એમાં ભળે તો સોનામાં સુગંધ ભળે એવું લાગે. આજે આ લગ્ન ઉત્સવમાં ગીતોનો મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આ ચોથો વાનો છે અને આ ચોથા વાનામાં હું મયુર કોલડિયા ફરી એકવાર બીજા પાંચ કવિઓને તમારી સામે લઈને આવી રહ્યો છું. આજે ફરી એકવાર આ આ દીકરીના લગ્નને આપણે ચોથા દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ ત્યારે દીકરીના લગ્ન હોય ને અને તમે એમના મા બાપને એવું પૂછો કે તમને આ લગ્ન આ આ પ્રસંગનો આનંદ છે કે ઉદાસી છે, તો ચોક્કસપણે એ કશો જવાબ ન આપી શકે. કારણ કે એક બાજુ દીકરીના જે અરમાનો છે અને આ આ જે લગ્નનો શુભ પ્રસંગ છે એ એની એની જે મંગલતા છે, મંગલમયતા છે, એના લીધે બધી બાજુ સુખનું વાતાવરણ હોય, ખુશીનું વાતાવરણ હોય, તો બીજી બાજુ ક્યાંક ને ક્યાંક માતા પિતાને ઘરનું આ અજવાળું જતું રહેશે એ બાબતની ઉદાસી કે ક્યાંક ને ક્યાંક વસવસો હોય. એટલે ગુજરાતી ભાષાના માતબર શાયર મરીઝ એવું કહે છે કે સન્નાટા ઘરમાં આમ કદી સંભળાય ના, સન્નાટા ઘરમાં આમ કદી સંભળાય ના, પગલાના આ ધ્વનિ છે તમારી વિદાયના. એટલે દીકરીની વિદાય થાય અને જે એના પગલાં છે એનો ધ્વનિ ક્યાંક ને ક્યાંક સન્નાટા સ્વરૂપે, એક શાંત સ્વર સ્વરૂપે માતા પિતાના દિમાગમાં, દિલો દિમાગમાં, એમના ઘરમાં, એમના જીવનમાં ક્યાંક ને ક્યાંક એ સન્નાટો ક્યાંક છવાતો હોય એવું આભાસ થતો હોય છે. અને મરીઝ એવું કહે છે કે સન્નાટા ઘરમાં આમ કદી સંભળાય ના, પગલાના ધ્વનિ છે તમારી વિદાયના, ને સગવડ છે એટલી કે ગમે ત્યાં હસી શકો, સગવડ છે એટલી કે ગમે ત્યાં હસી શકો, અગવડ છે એટલી કે ગમે ત્યાં રડાય ના.
પિતા બધાની સાથે આ આ પ્રસંગમાં હળી મળીને હસી ખુશીથી મળશે, પણ ક્યાંક જે ઉદાસી છે એનું જે રડવું આવે છે એ તો પિતા એકાંતમાં જ રડશે. આ આ આ વાત છે કે ગમે ત્યાં હસવાની સગવડ છે, પણ આપણને ગમે ત્યાં રડવાની સગવડ નથી. અને આ આવી સરસ મજાની માતબર શાયરી મરીઝ સાહેબે આપણને આપી છે. અને આ આ જે વિદાય છે એ વિદાયનું એક ગીત લઈને હવે એક એક રચના લઈને હવે એક કવિ આવવાના છે. પણ એના પહેલા દીકરી જ્યારે વિદાય થવાની છે અને સાસરે જશે ત્યારે એને તકલીફો પણ આવશે, એણે કેટલીક વસ્તુઓ શીખવાની હોય છે. કવિ મધુસૂદન પટેલ એવું કહે છે કે સાસુનો કંસાર ને પીઝા નળની નણદીનો, કે સાસુનો કંસાર ને પીઝા નણદીનો, કદીક જાડું કદીક ઝીણું દળવાનું છે. એટલે આ આ પીઝા માટે ઝીણું દળવાનું થશે નણદી માટે, અને સાસુના કંસાર માટે કદાચ જાડું દળવું પડે. તો આ જે વેરાયટી છે એ દીકરીએ ક્યાંક શીખીને જવાની થાય છે. અને આ વસ્તુનું ધ્યાન રાખવાનું એવું મધુસૂદન પટેલ આપણને એક સરસ મજાના શેર દ્વારા કહે છે. તો બીજી બાજુ આપણા એક મજાના કવિ નિનાદ અધ્યારુ એક અછાંદસ રચનામાં આ દીકરીની જે વિદાય છે એને સુપેરે ચીલે છે. નિનાદભાઈ અછાંદસમાં એવું કહે છે કે આજે એક્સચેન્જ ઓફિસ વાળા જૂનું ફ્રીજ લઈ ગયા, આજે એક્સચેન્જ ઓફિસ ઓફિસ વાળા જૂનું ફ્રીજ લઈ ગયા. મેં રિક્ષામાં જતા અમારા વીસ વર્ષ જૂના ફ્રીજને જોયું, ગળામાં ડૂમો ભરાઈ આવ્યો. અચાનક વિચાર આવ્યો કે આ વીસ વર્ષનું ફ્રીજ વીસ વર્ષ રહ્યું એના લીધે ડૂમો ભરાઈ આવ્યો, તો જ્યારે મારી દીકરીને વળાવીશ ત્યારે શું થશે? આ આ જે ડૂમો છે એ ડૂમો લઈને સુરતના આજના આપણા એક બહુ વર્ષોથી જે શબ્દ સાધના કરે છે એવા સુષમભાઈ પોળ એક સરસ મજાની ગીત રચના લઈને આવે છે. સુષમભાઈ પોળને વિનંતી કરું કે આવો અને તમારી સરસ મજાની રચના સંભળાવો.
નમસ્કાર. સુરતના અમારા કવિ મિત્ર સુરેશ વિરાણી અને શ્રીમતી કિરણબેન વિરાણી એમની દીકરી હેમાક્ષીના લગ્ન પ્રસંગે દીકરી હેમાક્ષી અને જમાઈ યજ્ઞેશ કુમારને હું હૃદયપૂર્વક એમના દાંપત્ય જીવન માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને રજૂ કરું છું દીકરી વિશેની મારી એક ગઝલ. ગઝલનો મતલા છે કે લાડકવાઈ દીકરી અમારી સાસર વાટે ચાલી, લાડકવાઈ દીકરી અમારી સાસર વાટે ચાલી, કંકુ થાપાની દઈ નિશાની સાસર વાટે ચાલી.
અને શેર છે કે પાચીકા ઢીંગલી સંતા કુકડી ફેર ફુદરડી ફરવું, પાચીકા ઢીંગલી સંતા કુકડી ફેર ફુદરડી પરવું, આ બધી એ મિલકતને ત્યાગી સાસર વાટે ચાલી. અને આગળનો શેર છે કે હૈયા પર હૈયા પર આખા પહાડને રાખી ખોટે ખોટું હસતા, હૈયા પર આખા પહાડને રાખી ખોટે ખોટું હસતા, પપ્પાનો પ્યાર મીંઢળમાં બાંધી સાસર વાટે ચાલી. અને આગળનો શેર છે કે ખેતર શેઢો કલમ ને ક્યારી, પાન ફૂલો ને ડાળી, ખેતર શેઢો કલમ ને ક્યારી, પાન ફૂલો ને ડાળી, આ સૌને માટે આંસુ સારી ને સાસર વાટે ચાલી. ને શેર કે હેત ભરેલા માના હૈયાને, હેત ભરેલા માના હૈયાને મહેંદીમાં ચિતરાવી, હેત ભરેલા માના હૈયાને મહેંદીમાં ચિતરાવી, ફળિયાની ધૂળ ને આંખમાં આંજી સાસર વાટે ચાલી. અને અંતિમ શેર છે કે મંગલાષ્ટક સાથે શરણાઈ ને થાળી વેલણ ગુંજ્યા, મંગલાષ્ટક સાથે શરણાઈ ને થાળી વેલણ ગુંજ્યા, ત્યાં કુ છોડીને સૌ અપનાવી સાસર વાટે ચાલી. લાડકવાઈ દીકરી અમારી સાસર વાટે ચાલી, કંકુ થાપાની દઈ નિશાની સાસર વાટે ચાલી. એવી સાસરે જનારી દીકરીને હેમાક્ષીને અને જમાઈરાજને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ખૂબ ખૂબ આભાર સુષમભાઈ પોળ. સુષમભાઈએ એક સરસ મજાની ગઝલ રચના સંભળાવી આપણને અને દીકરીને સાસર વાટે જાય ત્યારે શું થાય એની સરસ મજાની વાતો કરી. એટલે આપણને એવું થાય, હેમંત મદ્રાસી નામના સુરતના કવિ છે અને એમણે આ આ દીકરીનું દીકરીને જ્યારે વળાવીએ ત્યારે કેવું કેવું દુઃખ થાય અને કેમ દુઃખ થાય એની વાત કરતી ચાર પંક્તિઓ એમની હું રજૂ કરું. એ લખે છે કે લાગતું એનાથી ઘર કાયમ ભર્યું, લાગતું એનાથી ઘર કાયમ ભર્યું, એ જવાની જાણીને આંસુ સર્યું, કે લાગતું એનાથી ઘર કાયમ ભર્યું, એ જવાની જાણીને આંસુ સર્યું, ને ખૂબ જતનથી મેં ઉછેરી વેલ જેમ, ખૂબ જતનથી મેં ઉછેરી વેલ જેમ, પાંદડું જેનું કદી પણ ન ખર્યું. આમ જે વેલનું પાંદડું પણ આપણે ન ખરવા દઈએ એવી દીકરીને જ્યારે વળાવવાની વાત આવે ત્યારે મા બાપના આંખમાંથી આંસુ સરી જાય, આંસુ ખરે એ સામાન્ય બાબત છે, એ સહજ બાબત છે. પણ આ દીકરી જ્યારે ઘરમાં આવે છે ત્યારે તો અજવાળું પાથરી દે છે. એક કવિયત્રી અંકિતા મારું જીનલ એવું લખે છે કે પુત્રી ઘરનું છે અજવાળું, પુત્રી ઘરનું છે અજવાળું, પુત્રીથી લાગે રજવાડું. પુત્રી ઘરનું છે અજવાળું, પુત્રીથી લાગે રજવાડું, ક્યાંથી એને ચાવી મળતી, કે ક્યાંથી એને ચાવી મળતી, ખોલે છે એ સુખનું તાળું. એટલે આ દીકરી છે ને એ માતા પિતાના સુખનું તાળું ખોલી દે જ્યારે એ આવે છે ને ત્યારે, અને જ્યારે એને વળાવવાની થાય છે ત્યારે તકલીફો થતી હોય છે. અને આમ તો એક પિતાએ બહુ સરસ વાત કરી છે કે સુખમાં મારે બધાનો સાથ જોઈએ, પણ દુઃખમાં તો મારી દીકરી એકલી કાફી છે. એટલે દીકરી આમ તો સુખ દુઃખ બંનેની ચાવી છે, અને દુઃખમાં એ સાથે રહે છે, દુઃખમાં પિતાનો સહારો બનીને સાથે રહે છે, જ્યારે સુખમાં એ સુખની સુખનું તાળું ખોલી આપે છે, સુખને માતા પિતા સુધી લઈ આવે છે જ્યારે એ જન્મે છે. તો આવી જ સરસ વાત લઈને સુરતના કવિયત્રી ડૉક્ટર સેજલબેન દેસાઈ આવે છે, સરસ મજાનું ગીત લઈને આવે છે. અને દીકરી જન્મે અને દીકરીના જે પગલા પગલાઓ પડે છે ત્યાર પછી ઘરમાં શું થાય છે એની વાત લઈને આવે છે ડૉક્ટર સેજલ દેસાઈ. આવો સેજલબેન, અને આપની ગીત રચના અમને સંભળાવો.
ગીત રજૂ કરું છું. હૈયે હરખના તોરણ બાંધ્યાને રંગોળી સજાવી, હૈયે હરખના તોરણ બાંધ્યાને રંગોળી સજાવી, મેઘધનુષી રંગ લઈ જ્યારે ઘરમાં દીકરી આવી, મેઘધનુષી રંગ લઈ જ્યારે ઘરમાં દીકરી આવી. ફેર ફુદરડી ફરતા ફરતા આંગણ પણ હરખાતું, ફેર ફુદરડી ફરતા ફરતા આંગણ પણ હરખાતું, કાલી ઘેલી બોલીથી બટક બોલું ઘર થાતું, કાલી ઘેલી બોલીથી બટક બોલું ઘર થાતું. ટહુકો નામે એક દીકરી અમે તો હૈયે વાવી, ટહુકો નામે એક દીકરી અમે તો હૈયે વાવી, મેઘધનુષી રંગ લઈ જ્યારે ઘરમાં દીકરી આવી.
એના રૂમઝૂમ ઝાંઝર રણકે ને હિંચકો હરખાતો, એના રૂમઝૂમ ઝાંઝર રણકે ને હિંચકો હરખાતો. દીકરીના ગીતો સંગ ઝૂલી એ પણ હળવો થાતો, દીકરીના ગીતો સંગ ઝૂલી એ પણ હળવો થાતો. દીકરી એના પગલે ઘરમાં સાચી રોનક લાવી, દીકરી એના પગલે ઘરમાં સાચી રોનક લાવી. મેઘધનુષી રંગ લઈ જ્યારે ઘરમાં દીકરી આવી. ખૂબ ખૂબ આભાર.
તો ડૉક્ટર સેજલબેન દેસાઈએ કેટલી સરસ મજાની ગીત રચના આપણને સંભળાવી. એમણે દીકરીની વાત કરી, તો દીકરીની એવી જ વાત આપણા જાણીતા કવિ ભાવેશ શાહ શહેરી દીકરી વિશે એવું લખે છે કે માન્યતાઓ બાળવા એક દીકરી માંગી જુઓ, માન્યતાઓ બાળવા એક દીકરી માગી જુઓ, ને નામ કુળનું તારવા એક દીકરી માગી જુઓ. કે માન્યતાઓ બાળવા એક દીકરી માગી જુઓ, ને નામ કુળનું તારવા એક દીકરી માગી જુઓ, ને સાથ છોડી દે છે લોકો પાંગળા મા બાપનો, સાથ છોડી દે છે લોકો પાંગળા મા બાપનો, ધ્રુજતો કર ઝાલવા એક દીકરી માંગી જુઓ. આ દીકરી બાળપણની મસ્તી છે તો ઘડપણનો સહારો પણ બને છે, એવી આ દીકરીને માગવાની વાત ભાવેશ ભટ્ટ કરે છે. તો બીજી બાજુ કવિ દીપક પેશવાણી એવું કહે છે કે હાથ માથે ફેરવે તો મીઠી નીંદર આવતી. આ દીકરીની વાત કરતા એ કહે છે કે હાથ માથે ફેરવે તો મીઠી નીંદર આવે છે, દીકરી ધીમે દીકરીમાં ધીમે ધીમે માં ઉછરતી જોઉં છું. કે દીકરીમાં ધીમે ધીમે માં ઉછરતી જોઉં છું. એટલે આ દીકરી ધીમે ધીમે માં પણ બની જાય બાપ માટે, અને દીકરી દીકરી હોય ત્યાંથી માં સુધીની સફર પણ કરતી હોય છે, અને પછી જ્યારે કોઈની પત્ની બને ત્યારે એમને વિદાય કરવાની થતી હોય. પણ એ દરમિયાન જ્યારે કોઈ દીકરી પર હલકી નજર નાખે ત્યારે ભાવેશ ભટ્ટને બહુ દુઃખ સાથે ઈશ્વરને એવી અરજી કરવી પડે કે મારી દીકરીનો વાન બદલી નાખ, મારી દીકરીનો વાન બદલી નાખ, કાં જગતનું ઈમાન બદલી નાખ. આવું આવું ન થાય એ માટે આપણે જગતને પ્રાર્થના એટલે કરવી છે, કારણ કે દીકરી એ પરી છે, દરેક વ્યક્તિની એમાં પરીનું સ્વરૂપ દેખાય. એક બહુ સરસ રચના ક્યાંક સાંભળેલી કે શૈશવે સપનામાં જોયેલી પરી, કે શૈશવે સપનામાં જોયેલી પરી, દીકરી થઈને સદેહે અવતરી, દીકરી થઈને સદેહે અવતરી. તો આવી જે દીકરી છે એના વિશેની વાત લઈને સુરતના એક જાણીતા કવિ પ્રકાશ પરમાર આવી રહ્યા છે. પ્રકાશ પરમારને આપણે વિનંતી કરીએ કે આવો અને આપની એક હિન્દી રચના સંભળાવો. કવિ શ્રી પ્રકાશ પરમાર.
એમની આવે છે મને મીઠી ઈર્ષા જરી, જેમના ઘર આંગણે રમે છે દીકરી. ને સાહેબી હોવા છતાં, સાહેબી હોવા છતાં એ ગરીબ છે, માલે તુજાર ઘરમાં જો નથી એકે દીકરી. મારી આ પંક્તિ મને આજે એટલે ફરીથી સાંભળે છે કે આજે કવિમિત્ર સુરેશભાઈ વિરાણીની દીકરી હેમાક્ષીના લગ્નનો પ્રસંગ છે. એક બાપ જ્યારે દીકરીને વળાવે ત્યારે એના મનમાં શું સંવેદના હોય, એ સંવેદના હું અનુભવી રહ્યો છું. આ વિશેષ પ્રસંગે દીકરીને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને શુભેચ્છા સ્વરૂપે આ પ્રસંગને અનુરૂપ એક કવિતા હું રજૂ કરું છું. બિટિયા રાની. મેરે આંગન કી હૈ કલિયા બિટિયા રાની, તું રાધા તું હી સાવરિયા બિટિયા રાની. સખિયા સંગ તું ઘર મેં ખેલે નાચે કૂદે, ઘર મંદિર કી બજે ઘંટિયા બિટિયા રાની. અને આંખોં કી ભાષા કો સમજે છુએ મન કો, હલ કર દે સબ ભૂલ ભુલૈયા બિટિયા રાની. બાબુલ કી ધડકન તું માँ की आंख का તારા, તેરે બિન હૈ અધૂરે ભૈયા બિટિયા રાની. બેટી બહન સખી ઓર માँ का रूप ધરે તું, ઉડતી ફિરતી સોન ચિરૈયા બિટિયા રાની. તેરે હોને સે હી ઉજિયારા હૈ જીવન મેં, સુખ ધારા કી બહેતી નદિયા બિટિયા રાની. બિટિયા રાની હેમાક્ષીને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
કવિ પ્રકાશ પરમારે આપણને સરસ મજાની એક રચના સંભળાવી છે. દીકરી વિશેની વાત થતી હોય ત્યારે દીકરીને મોટી કરતા કરતા મા બાપે ઘણી બધી મહેનત કરી હોય છે. અમદાવાદના કવિ પ્રણવ ઝાખર એવું કહે છે કે દીકરીના હાથ પીળા કરવા જાત કાળી કરી હશે, દીકરીના હાથ પીળા કરવા જાત કાળી કરી હશે, કોલસાની ખાણમાં બાપે રાત પાળી કરી હશે. કે કોલસાની ખાણમાં બાપે રાત પાળી કરી હશે. કેટલી બધી મહેનત, કેટલું બધું યોગદાન, બલિદાન, આ બધું આપ્યા પછી દીકરી મોટી થતી હોય છે. અને એક દિવસ એવો આવે કે જ્યારે દીકરી બાય કહી કહીને જવાનો સમય સમય આવે. સુરતના જે કવિ કવિ પ્રહલાદ જાની તન્હા આ આ જે વળાવવાની વાત છે ત્યારે દીકરી શું અપેક્ષા હોય, દીકરીને બાપ પાસે શું અપેક્ષા હોય, શું લઈને જવું હોય, એની સરસ મજાની વાત કરે છે. એ કહે છે કે એ બનીને પંખી ઉડી જાય છે, એ બનીને પંખી ઉડી જાય છે, વાલ એનું આંખથી છલકાય છે. ને હો ભલે મહેલો તમારા સામટા, કે હો ભલે મહેલો તમારા સામટા, દીકરી બસ પ્રેમ લઈને જાય છે. દીકરીને બાપ પાસે પ્રેમથી વિશેષ કોઈ અપેક્ષા હોતી નથી, બસ એ પ્રેમ લઈને નીકળી જાય છે. બીજી બાજુ બાપ યથાશક્તિ કરિયાવર પણ આપે છે. અને ત્રીજી બાજુ લોકો વિશે વિચારીએ ને તો લોકો શું જુએ છે એ પણ બહુ મહત્વનું છે, કારણ કે બાપ પોતાની આટલી વાલસોઈ દીકરી દાનમાં આપી દે છે અને લોકો ટેમ્પામાં જઈને જોતા હોય કે કરિયાવરમાં શું આપ્યું, ત્યારે આપણને એવું થાય કે લોકો તો ગમે તે વિચારી શકે, પણ બાપ એમની દીકરીને શક્ય હોય એટલું બધું આપી દેવા માટે તત્પર હોય છે. તો આવું જ એક સરસ મજાનું ગીત લઈને બહુ જાણીતા કવિ સ્નેહલ જોશી આવી રહ્યા છે. સ્નેહલભાઈને આપણે વિનંતી કરી કે આવો અને તમારું સરસ મજાનું ગીત સંભળાવો.
નમસ્કાર મિત્રો, ગુજરાતી ભાષાના મારા પ્રિય કવિ suresh virani અને એમના પત્ની શ્રીમતી કિરણબેન વિરાણીના પુત્રી જ્યારે પ્રભુતામાં પગલું માંડવા જાય છે, ચિરંજીવી યજ્ઞેશ કુમાર સાથે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરે છે, એ નિમિત્તે મારો હરખ પ્રગટ કરું છું અને એ હરખની સાથે જ કન્યા વિદાયની મારી એક ગીત રચના આપ સમક્ષ રજૂ કરું છું. ગીત છે કન્યા વિદાય. આજ દીકરીની સાસરે વિદાય છે, આજ દીકરીની સાસરે વિદાય છે, આંખો ભરાઈ છે, હૈયું ભરાયું છે, જીવ આખો કળીએ કપાય છે, આજ દીકરીની સાસરે વિદાય છે. ઓરડામાં પગલાનો કલરવ ગુંજે છે ને ઓસરીમાં ગુંજે છે શબ્દોની છોડ. ઓરડામાં પગલાનો કલરવ ગુંજે છે ને ઓસરીમાં ગુંજે છે શબ્દોની છોડ. મહેકે છે ઘર આખું એની સુગંધથી ને એનાથી ધબકે છે આખી એ પોળ. અણધારી હાથમાંથી છૂટે પતંગ એમ હળવેથી છૂટતી એ જાય છે. અણધારી હાથમાંથી છૂટે પતંગ એમ હળવેથી છૂટતી એ જાય છે. આજ દીકરીની સાસરે વિદાય છે. આંખો ભરાઈ છે, હૈયું ભરાયું છે, જીવ આખો કળીએ કપાય છે, આજ દીકરીની સાસરે વિદાય છે. ભીતરના બંધ આજ તૂટ્યા અને ઉમટ્યા છે ધોધમાર આંસુના છલકાતા પૂર.
ભીતરના બંધ આજ તૂટ્યા અને ઉમટ્યા છે ધોધમાર આંસુના છલકાતા પૂર. દરિયો તું વાલનો ને હેતની છે હેલી, છતાં છોડીને અમને હવે ચાલી તું દૂર. ભીતરના બંધ આજ તૂટ્યા અને ઉમટ્યા છે ધોધમાર આંસુના છલકાતા પૂર. દરિયો તું વાલનો ને હેતની છે હેલી, છતાં છોડીને અમને હવે ચાલી તું દૂર. આંખોથી જેમ જેમ દૂર થતી જાય એમ કાળજામાં કરવત મુકાય છે. આંખોથી જેમ જેમ દૂર થતી જાય એમ કાળજામાં કરવત મુકાય છે. આજ દીકરીની સાસરે વિદાય છે, આંખો ભરાઈ છે, હૈયું ભરાયું છે, જીવ આખો કાળજે કપાય છે. આજ દીકરીની સાસરે વિદાય છે, આજ દીકરીની સાસરે વિદાય છે.
ખૂબ સરસ ગીત આપણને કવિ સ્નેહલ જોશીએ સંભળાવ્યું. અને હવે આજના દિવસના આ વાનાના અંતિમ પડાવ, અંતિમ કવિ, માતબર શાયર તરફ આપણે જવું છે. ત્યારે મને દીકરીની વાત ચાલતી હોય ને તો જયંત પાઠકનું એક બહુ જાણીતું અછાંદસ કાવ્ય તમારા સુધી મારે પહોંચાડવું છે, કારણ કે આ લગભગ બધાએ વાંચ્યું હશે, પણ છતાં પણ ફરી એકવાર એ સરસ મજાના કાવ્યને તાજું કરીએ. જયંત પાઠક લખે છે કે આખરે ઉજાગરાનો અંત આવ્યો, કે આખરે ઉજાગરાનો અંત આવ્યો, લગ્ન ઉકલી ગયા. માં હવે ઘરની ચીજ વસ્તુઓ ગણે છે, કે માં હવે ઘરની ચીજ વસ્તુઓ ગણે છે, સંભાળી સંભાળીને મેળવે છે, સંભાળી સંભાળીને ગોઠવે છે. થાળી, વાટકા, ગ્લાસ, ડીશ બધું બરાબર છે, કશુંય ખોવાયું નથી, કશુંય ક્યાંય ગયું નથી. પણ અચાનક કંઈક યાદ આવતા એ ઓરડા વચ્ચે ઊભી રહી જાય છે. આંખોમાંથી ટપકું ટપકું થાય છે ખારો ખારો પ્રશ્ન, આંખોમાંથી ટપકું ટપકું થાય છે ખારો ખારો પ્રશ્ન, મારી દીકરી ક્યાં? તો બધું આ આ લગ્ન ઉકલી જશે ત્યારે બધું જ બધાનો સરવાળો મળી જશે, પણ એક વાતનો તાળો મા બાપને નહીં મળે, અને એ છે કે એની દીકરી ક્યાં? અને છતાં પણ આ લગ્ન દીકરીના હોય કે દીકરાના, આનંદનો જ ઉત્સવ છે. એટલા માટે આ આ દીકરી વિશે વાત કરવા માટે ગુજરાતના બહુ જાણીતા શાયર અશોક ચાવડા બેદિલ આવી રહ્યા છે. એમની એ રચના લઈને જે ગુજરાતી ધોરણ દસની ગુજરાતીમાં એ કાવ્ય ભણવાનું હાલમાં આવે છે, એવું સરસ મજાનું દીકરીનું કાવ્ય લઈને આવે છે. તો કવિ અશોક ચાવડા બેદિલને વિનંતી કરીએ કે આવો અને આ સરસ મજાની ગઝલ રચના અમને સંભળાવો.
ગઝલ દીકરી.
સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી, સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી, છે સુખડ ચંદન ને કુમકુમના તિલકમાં દીકરી. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી, સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી, છે સુખડ ચંદન ને કુમકુમના તિલકમાં દીકરી. સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ છે. સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ છે. કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી. સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ છે. કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી. ને લાજ મર્યાદા શરમ ગૌરી વ્રતોની હારમાં, લાજ મર્યાદા શરમ ગૌરી વ્રતોની હારમાં, ઉછરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી. લાજ મર્યાદા શરમ ગૌરી વ્રતોની હારમાં, ઉછરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી. ને જે શિરે હું હાથ ફેરવતો હવે એ હાથ દે, જે શિરે હું હાથ ફેરવતો હવે એ હાથ દે, જે શિરે હું હાથ ફેરવતો હવે એ હાથ દે, વિસ્તરે છે એમ સમજણના ફલકમાં દીકરી. જે શિરે હું હાથ ફેરવતો હવે એ હાથ દે, વિસ્તરે છે એમ સમજણના ફલકમાં દીકરી. સૂર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં, સૂર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં, સૂર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં, રોજ ભીની થાય છે ભીની પલકમાં દીકરી. સૂર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં, રોજ ભીની થાય છે ભીની પલકમાં દીકરી. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી, છે સુખડ ચંદન ને કુમકુમના તિલકમાં દીકરી. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી, છે સુખડ ચંદન ને કુમકુમના તિલકમાં દીકરી.
હા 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 હા, ક્યા બાત છે! અશોક ચાવડા બેદિલ, બહુ સરસ મજાની રચના આપણને સંભળાવી અને આ સાથે આપણે આજનો આ ચોથો વાનો છે એ પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.
દીકરીના લગ્ન થશે અને દીકરી વિદાય લેશે, પણ દીકરી સદેહે વિદાય થાય છે, પણ ઘરમાંથી દીકરી ક્યારેય વિદાય થતી નથી. મા બાપ સાથે દીકરી હંમેશા રહેતી હોય છે અને દીકરી ઘરનો ત્યાગ કરીને નથી જતી, પણ જીવનમાં ઘણું બધું ત્યાગીને જતી હોય છે. દીકરીના ત્યાગ વિશે લખવું એ તો બ્રહ્માંડના વ્યાપ વિશે લખવા જેવું છે, એટલે દીકરીના ત્યાગ વિશે બહુ વધારે વાતો નહીં કરીએ, કારણ કે દીકરીનો દેહ અહીંથી જશે બીજા ઘરે, એ ત્યાં જઈને બીજું અજવાળું ફેલાવશે, પણ એનું જે અજવાળું છે એ આ ઘરમાં પણ રહેવાનું છે. એ વિશ્વાસ સાથે આપણે આ કાર્યક્રમ, આ આજનો દિવસનો જે વાનો છે, ચોથો વાનો, એને પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. તો જેટલા પણ મિત્રો આજના દિવસમાં અહીંયા અમારી સાથે યુટ્યુબના માધ્યમથી જોડાયા છે એ તમામનો અને જેટલા કવિઓ મિત્રો જોડાયેલા હતા એ તમામના આભાર સાથે આજના આ ચોથા વાનાને આપણે પૂર્ણ કરીએ છીએ. Thank you very much.